જય માતાજી ને હર હર મહાદેવ બધાયને. તો મિત્રો, આપણે કાયમ વિડીયાની શરૂઆતમાં ઘર સામેથી તા કરીએ. મેં કીધું હાલો આસ્તા ઘરમાં અંદર ને અંદર કરી નાખીએ કામ કરતા કરતા મિત્રો આરે વાતું. તો મિત્રો, હવારના વાગ્યા અટાણે 9. આજ તા ઉઠી 8 વાગે હો. ને 8 વાગે ઉઠવાનું કારણ એ છે મિત્રો કે સિટી વાળા લોકો માટે સ્પેશિયલ ડે કયો હોય તો કે રવિવાર. રવિવારે હોય રજા બધાયને, એટલે રવિવારે તમારે મોડા મોડા ઉઠે, મોડા મોડા ખાય, પછી હાંજે તા વરી રેકડીએ ખાવા જાય ને એવડી મોજ હોય સિટી વાળાને. તો હવે અમારા માટે પણ એક દી સ્પેશિયલ આવ્યો ને એ સ્પેશિયલ દી છે શનિવાર. શનિવારે અમારે રાણા બોર્ડે ભરાય શનિવારે. તો શનિવારીમાંથી બધા બકાલું લઈ લઈએ એટલે દુકાને કોઈ લેવા આવે નહીં. એટલે મારા પપ્પા શનિવારે જાતા નથી બકાલું વેચવા, એટલે તે દી વહેલું ન ઉઠવું પડે, કારણ કે એટલું બધું કામ ન હોય અમારે. એટલે આ દી બહુ સ્પેશિયલ છે અમારા માટે. એટલે મોડા મોડા ઉઠીએ, ઉઠીને હીરામણ કરીએ, આરામથી ખાઈએ પીએ ને મોજે મોજ. મિત્રો, એમાં કઈ ઘટે નહીં. ને જો હું ચા બનાવું, તમને કદાચ દેખાતું હોય જો, જો ચા પાણી બનાવીએ અને મારી માં બનાવે છે ભાખરી મિત્રો. ભાખરી ને સા નાખડી જમાવટ કઈ ઘટે નહીં. નીતિન ગયો દૂધ દેવા, મારા પપ્પા નાખે ઢોરને પણ શિરામણ.
સીતારામ, જય શ્રી કૃષ્ણ દાયરાને, દાયરો બધો મજામાં. જો બનાવું ભાખરી. સીતારામ, જય શ્રી કૃષ્ણ દાયરાને, દાયરો બધોય મજામાં. અટાણે વાગવામાં મિત્રો કેટલા વાગ્યા કૃષ્ણા? મન વગરનું મળવું ને ભીત હામું વળવું ને આજ મિત્રો છે શાંતિ, એટલે કે નિરાંત, બિલકુલ શાંતિ. આજ છે શનિવાર, એટલે જો હજી તો સાય ને બધુંય કામ બાકી છે. કૃષ્ણાને કીધું પેલા આપણે હીરામણ કરી લઈએ. બર્તન ને ભારી એક દી તો ને તેજીબાઈ ગીચી હતી ભરી આવી, ઓલી કર પડ્યા હજી તા. મેં કીધું પેલા હીરામણ કરી લઈએ. આ ઝીણા થોડા કહેવાય, આ ઝીણા કહેવાય કઈ?
પૂરા થઈ ગયા પછી ઝીણા જ બારી.
એ પછી હવે તો તડીકા પડે છે ને પછી બધું નિરાંતે કામ કર્યું. મેં કીધું હું એ જો ઉઠી ને પછી જા ભાખરી સીધી બનાવું. મેં પકડ કઈ કરતા કઈ કામ કર્યું નથી. તમે હાલો બધા હીરામણ કરવા. ના એક એક ખાડો કરી નાખી આમ, એટલે આમાં ઘી રહે ને કૃષ્ણાને અને ઉફરે નહીં. હાલો બધા શિરામણ કરવા આવી જાઓ બધાય. હાલો બધાય.
મિત્રો, તો સા પાણી બનાવી નાખ્યા આપણે. હવે મારી માને બે ભાખરી છે તો બનાવી લઈએ, પછી હીરામણ કરી લઈએ. હીરામણ કરીને પછી કામ કાજે સડીએ. ત્યાં સુધીમાં હું કીટુડીને પીવરાવી આવું સૂપો. બરોબર ને કીટુ? એક દી તો તેજીએ પીવરાવ્યો તો કા? તેજીએ પીવરાવ્યો હતો ને? જરાક સેટી રે ને મારા બાપ, આ વીડિયામાં આવી રૂપારી મારી જેમ.
અરે અરે અરે, આનો ઉપાડો કે કામ મિત્રો. મારા પપ્પા જો ભીહુને ફેરવે. બન્ની છે બન્ની, અંધારું દેખાય, આગળ પ્રકાશ આવે ને તડકાનો એટલે. ઓલી જો મારી ગાંડી ચખાય ઓઢણ, એ ઓઢું, એ ગાંડી. આ જોઈ લ્યો, સપ સમાટિયું બોલાવે ને જો ઓલા માં ખાય બધા અહીં વાટિયું. કીટુડી, એ કીટી. તો આવું કઈક છે મિત્રો, જોઈ શકો છો તમે. સૂપો રખાય એક એક એટલે કામ રેડી આપણું. કાંકરેજ ગાય કહેવાય મિત્રો, કાંકરેજ ગાય. બધાય ઢોરને ફેરવી લઈએ મારા પપ્પા બધાને. જો ગમાણું એ ભૂકો તો નાખી દીધો હોહોની જગ્યાએ. જો કાંઈ ઢેગલા કરી દીધા બધા હોહોની જગ્યાએ. હવે બસ બાંધી દઈએ એટલે સીધા એને ખાવાનું રહીએ. જમા ફેરવે આગળ લઈ આવી છે. અમારે કીટું સૂપ આમ થઈ ગયું, દૂધ પૂરો એટલે સૂપ સૂપ કરે રોગી. મોઢામાંથી સૂપો કાઢી નાખ્યો. હોણો ઉપડી જાય બાપા. ખાવા માંડો.
તો મિત્રો, બટેટાની સીપ કીને કીને ભાવે? તો જો હું અટાણે બટેટા સુધારું, વાગવામાં તો 3:30 વાગી ગયા અને અમે બધા જો ચા પાણી પી લીધા. નાસ્તા ફૂલગરે ઘેર છે, શનિવાર હેતી હળિયા હળી છે ને 1.5 કિલા જેટલા બટેટા હે. અટાણે અમારે બપોર વસારે મિત્રો બટેટાની સીપ બનાવી અને ખાવી. અને મેં કીધું બટેટાની સીપ ને ખાઈ ને પછી જાય હું ખડ વાટવા. ખડ વાટવા નહીં જાય તો જવારે વાટવા જાય હું. કિલા 1.5 કિલા બનાવવી. તો કરીને કીધું કે કેવા કાસા મોરું? હું કહું ડંકા જેવા. તો કે ઈ વાત કે મોરજો માં. હું કહું તેજીને કે મોટી માં, ન કરતા કે પાછા ઘડીકમાં સડીએ નહીં. આઈ તો ઝટ સડે ને એવું કરવાનું છે. ને કૃષ્ણા લે હેલારા મિત્રો અટાણે. ને તડકો ઓહો હો હો, કઈ ઘટે નહીં. ભાદરવાના તડકા એટલે તડકા હો, કોઈ ઘટતું નથી મિત્રો. હાલો અમે બટેટાની ચિપ્સ ખાયું ને તો અહીંયા તમને પાછા બોલાવી હું બધાયનું. આવજો બધા.
હાલો મિત્રો, ચિપ્સ બની ગઈ. મારી માએ મોયરી હતી ને મીએ ને તેજીએ બેય થઈને સડવી. મીએ ને તેજીએ બેય સડવી ને હવે મસાલા અમે નાખીએ. મારી માએ તો ખાલી મોરી દીધી મિત્રો. તેજી હાલે ચટણી થોય ખબા આવે એટલે કોઈ ખાઈ ન શકે એટલે આપણે બે ભળવી જાય. હા હા, ના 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 ના, તું નાખ, હું તને કહું ને મારું આખુંમાં ન ઉડાડ. ઢેગલા નો કરાય એમ, ઢેગલા નો. આમ આમ કહીને આમ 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 સાટ આવી જાય, કામ મિક્સ થઈ જાય કોકને.
મિક્સ થઈ જાય.
હજી નાખવી થોડીક, લે લે. આ થોડુંક ધાણા જીરું નાખવું આમાં. બધાય મસાલા તો જોઈએ મિત્રો, હાસું કહીજો તમે મને, બરોબર ને એમાં?
થોડી નાખજે ચટણી.
નાખ નાખ, હજી થોડીક નાખ. ચટણી નાખતી જ નથી, આમ જો માં નથી નાખી.
લીંબુ નાખું?
ના, લીંબુ નથી નાખવું. તાર નાખ ને, તાર ભાણામાં નોખું નાખવું. જય, તાર નાખવું લીંબુ?
રેડી. હલાય.
આઈ છે તલાવ સમજીએ છે.
વાટકા છે ને, એને પડી
જોતા ખરી, આ બધું ચોટી ગયું કાં હે? તેજી મેં તો નાખ્યું છે.
એ ફૂલ તો ફૂલો ન કરતી હો, કડક છે ઉપાડી.
કડક તો ઘણા જીવી ન કરતી એવી છે. એટલે ટેસ્ટ કરવા દે મને.
હાલો જય, આ વિડીયો ચાલુ રાખ્યો તો જવારાઈ જાય લોકો.
ટેસ્ટ કરીએ જારે તું.
હાલો.
ચાલુ રાખ, ચાલુ રાખ, ટેસ્ટ કરીએ જારે તું.
આઈ જાઓ મિત્રો.
જારે. હાલો મિત્રો, તો અટાણા વાગ્યા હાંજના 8 ને અમારે રસોઈનું હજી કઈ ઠેકાણું છે નહીં. જો મેં રીંગણા બટેટા મોર નાખ્યા, પછી આ છે અળવીના પાન, ઈ મેં તમને ગઈકાલે વિડીયોમાં બતાવ્યા હતા કે અમે ભગત બાપાની જગાએથી લઈ આવ્યું. તો એના અમારે બનાવવા પાતરા. તો જો બે રોલ બની ગયા અને ત્રીજો રોલ બનાવવાનો છે અમારે. અને હવે એમાં પાંદડા ઘટ્યા, તો આ બે પાંદડા છે ઝીણકા ઝીણકા.
તમારા ઘરને પસવાડે કે?
કેને?
ઘરને પસવાડે ને?
હા, ઘરને પછવાડે. હું કાં બોલી તો?
અમારે પસવાડે. કાં બોલી?
મારી માં કરી આખડી રોટલા, હું નાખી શાક ને તેજી પાત્રા બનાવી. તો હવે આપણે છે ને મિત્રો, બહુ રસી વિડીયો ઉતાર્યો કે નહીં? હા, છે ને, ચિપ્સ બનાવી હતી ને કા?
હા હા.
આજની તારીખમાં અલગ અલગ વસ્તુ બહુ બનાવી મિત્રો અમે. તો હવે માં તેજી નેવરી બેઠી તો જા ધોળામ ધોળ પાત્રા લઈ આવ દે. અને મિત્રો, આજનો વિડીયો અહીં કરી દઈએ પૂરો. જો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને આવજો બધાય.